આણંદ જિલ્લાના બોરસદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. 4 કલાકમાં બોરસદ શહેરમાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. બોરસદની રાઠોડ ચોકડી તેમજ પુનિતનગરમાં વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા. બોરસદ પાલિકા તંત્ર ધ્યાન આપતું ન હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે.
અમારે ત્યાં વરસાદ પડે છે બોરસદ શહેરમાં અને અમારા પુનિતનગર સોસાયટીમાં બે રૂમોમાં પાણી ભરાઈ ગયા. ત્યાં સુધી કોઈ તપાસ કરવા આવતું નથી ને કોઈ મ્યુનિસિપાલિટી સગવડ આપતા નથી અમને. અને વોટ લેવા હોય ત્યારે બધા પગે લાગી લાગીને વોટ લેવા આવે છે.
અમારી પુનિતનગર સોસાયટીમાં બધાના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ઓછામાં ઓછા 10થી 10.5 ઇંચ વરસાદ પડ્યો છે. કોઈ હજુ વ્યવસ્થા થઈ નથી અને કોઈ તંત્ર તરફથી કોઈ સોસાયટીમાં દેખાયું નથી. નાના છોકરાઓથી માંડીને મોટા બધા હેરાન થઈ ગયા છે.
તો બોરસદમાં બારે મેઘ ખાંગા થયા હોય મુશળધાર વરસાદ વરસ્યો છે. બોરસદ શહેરના મહાકાળી મંદિર જેડી હાઈસ્કૂલ પાસે સ્થાનિકોના ઘરમાં પાણી ભરાયા છે. ભારે વરસાદ બાદ કેટલાક વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ જોવા મળી છે. ઘરવખરીને વરસાદી પાણીથી નુકસાન પહોંચ્યું છે. તો મહત્વનું છે કે સતત વરસાદ વરસી રહ્યો છે. મુશળધાર વરસાદથી જળબંબાકાર લોકોના ઘરોમાં પાણી ઘૂસતા લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તો બોરસદમાં બારે મેઘ ખાંગા દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો, કેટલું પાણી ભરાયું છે. લોકોના ઘરની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. તો ન્યૂઝ 18 નેટવર્કની વન ટ્રી પહેલમાં આપણી સાથે જોડાયા છે મિત બ્રધર્સ અને જાણીતા actor Sudhanshu Pandey.
We stand for Network 18's project, One Tree.
I stand in support of Network 18's Project One Tree.
રાજાએ સપાટો બોલાવતા અનેક વિસ્તાર બેટમાં ફેરવાયા. રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. જુઓ સુરતના પૂણા ખંભાળિયા વિસ્તારનો દ્રશ્યો. અહીં ભારે વરસાદ બાદ ખાડીપુરના પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી થઈ. પૂરના પાણીએ આખા વિસ્તારને બાનમાં લેતા ચારે બાજુ પાણી જ પાણી નજરે પડ્યું. શાળામાં પણ પાણી ભરાતા છેલ્લા 2 દિવસથી શૈક્ષણિક કાર્ય ઠપ છે. પાદર ફળિયું, હળપતિવાસ ખાડીપુરના પાણીમાં ગરકાવ થયા. અનેક લોકોના ઘરમાં પાણી ધસી ગયા. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લાવવા માટે પણ ભારે મુશ્કેલી પડી રહી છે. નજીકમાં આવેલી નેચર વેલી રેસિડેન્સીના 900 પરિવાર ખાડીપુરના પાણીના કારણે ઘરોમાં કેદ થયા. છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવતી ખાડીપુરની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો સુરતનું પર્વત પાટિયા પણ બેટમાં ફેરવાયું. અહીં એવો વરસાદ પડ્યો કે આખો વિસ્તાર જળબંબાકારની સ્થિતિમાં છે. અનરાધાર વરસાદથી સુરતના પર્વત પાટિયા વિસ્તાર આખો ડૂબી ગયો. સીમાડા ખાડી ઓવરફ્લો થતા પાણી બેક મારતા ઘરમાં પાણી ઘૂસ્યા. રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા. મીઠી ખાડી કાંઠો 40 કલાકથી પાણીમાં ગરકાવ છે. તો સુરતના નેશનલ હાઈવે 48થી સુરતને જોડતો કડોદરા સરા દરવાજા પાસેનો રોડ પાણીમાં ગરકાવ છે. સારોલી નજીક રોડ પર પાણી ફરી વળતા તમામ વાહનો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. નંદુરબાર ધુલિયાથી તમામ આવતા વાહનો આ રસ્તે સુરતમાં પ્રવેશ કરે છે.
સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદના પગલે ભારે મુશ્કેલી પડી રહી છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે, જ્યારે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ ઊભી થઈ છે. સીમાડા ખાડી ઓવરફ્લો થતાં ખાડી કાંઠાના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે સુરતનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. બલેશ્વર ગામની બત્રીસ ગંગા ખાડીમાં ઘોડાપૂરની સ્થિતિ છે. બલેશ્વર ગામમાં પૂરના પાણીમાં લોકો ફસાયા છે. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. વહીવટીતંત્ર દ્વારા બલેશ્વર ગામમાં રેસ્ક્યુ ઓપરેશન કરી 30થી 35 લોકોને બચાવવામાં આવ્યા. તો પાણી પર્વત પાટિયાની લીલિયા સ્કૂલમાં ઘૂસ્યા હતા. સ્કૂલ કેમ્પસમાં પાણી ભરાતા તળાવ જેવો માહોલ ઊભો થયો. શાળામાં વરસાદી પાણી ભરાઈ જતા રજા રાખવામાં આવી. સ્કૂલ બંધ રખાતા વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર અસર પહોંચી. સ્કૂલના કેમ્પસમાંથી તાત્કાલિક પાણી બહાર કાઢવાની વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે. ત્યારે સરથાણાની એક હોસ્ટેલ
કચ્છમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા. નખત્રાણાની બજારોમાં નદીઓ વહેતી જોવા મળી.
જાણે બજારમાં કોઈ નદી વહેતી હોય એવા ધસમસતા પાણીના પ્રવાહના આ દ્રશ્યો છે કચ્છના નખત્રાણાના. અહીં મેઘરાજાએ એવી તોફાની બેટિંગ કરી કે અહીંના બજારો દરિયો બની ગયા. નખત્રાણાની બજારોમાં પાણી એવું તોફાની ચડ્યું કે બજારમાં પ્રચંડ પ્રવાહ વહેતો થયો. ભારે વરસાદ બાદ નખત્રાણા અંદરથી પસાર થતા વોકળામાં ભારે પૂર આવ્યું. આ પૂરના પાણી નખત્રાણાના બજારોમાં ઘૂસી જતા બજારમાં જાણે કોઈ નદી વહેતી હોય એવી રીતે પાણી વહેતા થયા. પાણીનો પ્રવાહ એટલો હતો કે તેની આડે જે આવ્યું તે બધું જ તણાઈ ગયું. વેપારીઓના જીવ પણ તાળવે ચોંટી ગયા. લોકો જીવ બચાવવા ઉપરના માળે ચડી ગયા. કોઈએ સીડી પર સહારો લીધો. પ્રચંડ પૂરને જોવા માટે લોકોના ટોળા એકત્ર થઈ ગયા. નખત્રાણા લખપત ભુજ રાજ્ય ધોરી માર્ગ પર પણ પાણી ફરી વળ્યા. હાઈવે પર પાણી ફરી વળતા માર્ગ બંધ થયો. લગભગ 5 કલાક સુધી માર્ગ બંધ રહ્યો. માર્ગ બંધ થતા બંને તરફ વાહનોના થપ્પા લાગી ગયા. ત્યારે પોલીસે લોકોને સમજાવી રોડથી દૂર કર્યા. તો નખત્રાણાની આસપાસ પણ ધોધમાર વરસાદ પડતા નદીઓ ગાંડીતુર બની. નખત્રાણા લખપત રોડ પર નદીના પાણી ફરી વળ્યા. મથલ પાસે નદીના ડાયવર્ઝન પર પાણી ફરી વળતા રોડ બંધ કરાયો. આ બાજુ માંડવી અને અબડાસાની રૂકમાવતી નદી બે કાંઠે વહેતી થઈ. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. તો કચ્છના અબડાસા તાલુકાના બારા ગામની નદીમાં ભારે પૂર આવતા રસ્તો બંધ થયો. કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો. ગામથી બહાર નીકળવા માટે માત્ર એક જ રસ્તો હોવાથી ગામ સંપર્ક વિહોણું બન્યું.
ધોધમાર વરસાદ બાદ રણ પ્રદેશ કચ્છમાં રેલમછેલ થઈ. અબડાસાનો મીઠી ડેમ ઓવરફ્લો થયો. 40થી વધુ ગામોને પીવા માટે પાણી પૂરું પાડે છે મીઠી ડેમ. કલ્યાણેશ્વર મહાદેવના સાનિધ્યમાં મીઠી ડેમના નયનરમ્ય દ્રશ્ય સર્જાયા. મીઠી ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. કચ્છમાં જળતાંડવ અને તારાજીના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. માંડવી અને મુન્દ્રામાં ધોધમાર વરસાદ વચ્ચે તારાજી પણ જોવા મળી રહી છે. મુન્દ્રામાં તેજ પાણીના પ્રવાહમાં ઢોર તણાતા જોવા મળ્યા. એક બે નહીં પરંતુ 13થી વધુ ભેંસો ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ. એક પુલ પરથી નદીના પ્રવાહમાં તણાતી ભેંસોનો એક વ્યક્તિએ વિડીયો બનાવ્યો હતો. દ્રશ્યોમાં સાફ જોઈ શકાય છે કે એક બે નહીં પરંતુ 13થી વધુ ભેંસો પાણીના પ્રવાહમાં તણાઈ રહી છે. ભેંસો પુલના એક તરફથી પાણીના વહેણમાં તણાઈ છે, જે બાદ બીજા છેડેથી ભેંસો તણાતી નજરે પડી છે. સિરાચા પાવર પ્લાન્ટ પાસે ધસમસતા વહેણમાં આ બનાવ બન્યો હતો. પશુપાલકની એક બે નહીં 13થી વધુ ભેંસો પાણીના પ્રવાહમાં તણાઈ છે.
તો જૂનાગઢના કચ્છમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા. નખત્રાણાની બજારોમાં નદીઓ વહેતી જોવા મળી.
જાણે બજારમાં કોઈ નદી વહેતી હોય એવા ધસમસતા પાણીના પ્રવાહના આ દ્રશ્યો છે કચ્છના નખત્રાણાના. અહીં મેઘરાજાએ એવી તોફાની બેટિંગ કરી કે અહીંના બજારો દરિયો બની ગયા. નખત્રાણાની બજારોમાં પાણી એવું તોફાની ચડ્યું કે બજારમાં પ્રચંડ પ્રવાહ વહેતો થયો. ભારે વરસાદ બાદ નખત્રાણા અંદરથી પસાર થતા વોકળામાં ભારે પૂર આવ્યું. આ પૂરના પાણી નખત્રાણાના બજારોમાં ઘૂસી જતા બજારમાં જાણે કોઈ નદી વહેતી હોય એવી રીતે પાણી વહેતા થયા. પાણીનો પ્રવાહ એટલો હતો કે તેની આડે જે આવ્યું તે બધું જ તણાઈ ગયું. વેપારીઓના જીવ પણ તાળવે ચોંટી ગયા. લોકો જીવ બચાવવા ઉપરના માળે ચડી ગયા. કોઈએ સીડી પર સહારો લીધો. પ્રચંડ પૂરને જોવા માટે લોકોના ટોળા એકત્ર થઈ ગયા. નખત્રાણા લખપત ભુજ રાજ્ય ધોરી માર્ગ પર પણ પાણી ફરી વળ્યા. હાઈવે પર પાણી ફરી વળતા માર્ગ બંધ થયો. લગભગ 5 કલાક સુધી માર્ગ બંધ રહ્યો. માર્ગ બંધ થતા બંને તરફ વાહનોના થપ્પા લાગી ગયા. ત્યારે પોલીસે લોકોને સમજાવી રોડથી દૂર કર્યા. તો નખત્રાણાની આસપાસ પણ ધોધમાર વરસાદ પડતા નદીઓ ગાંડીતુર બની. નખત્રાણા લખપત રોડ પર નદીના પાણી ફરી વળ્યા. મથલ પાસે નદીના ડાયવર્ઝન પર પાણી ફરી વળતા રોડ બંધ કરાયો. આ બાજુ માંડવી અને અબડાસાની રૂકમાવતી નદી બે કાંઠે વહેતી થઈ. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. તો કચ્છના અબડાસા તાલુકાના બારા ગામની નદીમાં ભારે પૂર આવતા રસ્તો બંધ થયો. કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો. ગામથી બહાર નીકળવા માટે માત્ર એક જ રસ્તો હોવાથી ગામ સંપર્ક વિહોણું બન્યું.
ધોધમાર વરસાદ બાદ રણ પ્રદેશ કચ્છમાં રેલમછેલ થઈ. અબડાસાનો મીઠી ડેમ ઓવરફ્લો થયો. 40થી વધુ ગામોને પીવા માટે પાણી પૂરું પાડે છે મીઠી ડેમ. કલ્યાણેશ્વર મહાદેવના સાનિધ્યમાં મીઠી ડેમના નયનરમ્ય દ્રશ્ય સર્જાયા. મીઠી ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. કચ્છમાં જળતાંડવ અને તારાજીના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. માંડવી અને મુન્દ્રામાં ધોધમાર વરસાદ વચ્ચે તારાજી પણ જોવા મળી રહી છે.